ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 4/1/2025 ને વાર શનિવારના મગફળીના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીએ. તો ચાલો સૌરાષ્ટ્રના તમામ યાર્ડના મગફળીના બજાર ભાવ જાણી લઈએ. મગફળી જાડી રાજકોટ 932થી 1220, અમરેલી 800થી 1162, કોડીનાર 1014થી 1167, સાવરકુંડલા 1000થી 1244, જેતપુર 721થી 1181, પોરબંદર 930થી 1070, વિસાવદર 925થી 1101, મહુવા 1072થી 1289, કાલાવડ 825થી 1160, જુનાગઢ 840થી 1172, જામજોધપુર 650થી 1131, ભાવનગર 901થી 1180, તળાજા 991થી 1162, હળવદ 800થી 1228, જામનગર 850થી 1115, ખેડબ્રહ્મા 860થી 1015, દાહોદ 800થી 960 રૂપિયા. મગફળી ઝીણી રાજકોટ 905થી 1168, અમરેલી 815થી 1077, કોડીનાર 954થી 1105, સાવરકુંડલા 950થી 1155, મહુવા 1020થી 1149, કાલાવડ 795થી 1175, જુનાગઢ 820થી 1084, જામજોધપુર 900થી 1111, ઉપલેટા 775થી 1311, ધોરાજી 701થી 1091, વાંકાનેર 725થી 1200, જેતપુર 701થી 1101, તળાજા 1000થી 1195, ભાવનગર 1147થી 1170, રાજુલા 1000થી 1130, જામનગર 900થી 1300, બાબરા 1079થી 1151, બોટાદ 1025થી 1140, ભેસાણ 900થી 1021, ખંભાળિયા 905થી 1105, પાલીતાણા 947થી 1130, ડીસા 1053થી 1211, ધાનેરા 1051થી 1211, ભીલડી 1050થી 1180, થરા 1160થી 1240, કપડવંજ 850થી 1000, લાખાણી 1100થી 1530 રૂપિયા.